જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist. Welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને મા ચામુંડા સુખી રાખે. વાળની માવજત જે છે આપણે કરવી ખૂબ જરૂરી છે, નહીંતર હેરફોલના જે પ્રશ્ન જે છે એ ખૂબ વધી જતા હોય છે અને ખાસ કરીને વાળ જે છે એકદમ બરછટ થઈ જાય, બેમુખવાળા થઈ જાય, કરચલીવાળા થઈ જાય. આ બધા પ્રશ્નો જે છે એ વાળને લગતા ક્રિએટ થતા હોય છે. તો વાળની તંદુરસ્તી સારી રાખવા માટે, વાળને મુલાયમ રાખવા માટે ખૂબ જ સરસ મજાનો દેશી પ્રયોગ જે છે એ આપણે જોઈશું કે એવી કઈ વસ્તુ જે છે કે જે વાળમાં લગાવવાથી વાળ એકદમ મુલાયમ અને સિલ્કી થઈ જશે. વિધાઉટ યુઝ એની કન્ડિશનર વાળને તમે ઘરે સિલ્કી બનાવી શકો છો. તો ખાસ કરીને વાળની માવજત રાખવા માટે શરીરમાં પૂરતા પ્રમાણમાં વિટામિન, મિનરલ્સ અને કેલ્શિયમ હોવું ખૂબ જરૂરી છે. જો આ વસ્તુની શરીરમાં ખામી હશે તો વાળ માટે તમે ગમે તેટલી ટ્રીટમેન્ટ કરશો તો પણ એ બહુ અસર નહીં કરે. પૂરતા પ્રમાણમાં જો શરીરમાં હિમોગ્લોબિન અને વિટામિન, મિનરલ્સ અને કેલ્શિયમ ખાસ જો પૂરતા પ્રમાણમાં હશે તો વાળને લગતી સમસ્યા જે છે એ બિલકુલ નહીં થાય. હવે આપણે જોઈએ કે વાળને ઘરે મુલાયમ બનાવવા માટે એવી શું વસ્તુ જે છે એ વાપરવાથી, એની પેસ્ટ બનાવવાથી વાળમાં આપણે કઈ રીતે મુલાયમતા લાવી શકીએ છીએ. તો સૌથી પહેલું જે એક વાપરવાનું છે એક મધ, બીજું છે ઓલિવ ઓઇલ અને ત્રીજું છે એલોવેરા જેલ. બે ચમચી મધ લેવાનું છે, બે ચમચી એલોવેરા જેલ લેવાનું છે, બે ચમચી ઓલિવ ઓઇલ લેવાનું છે. ત્રણેય વસ્તુને મિક્સ કરી એક પેસ્ટ બનાવવાની છે. આ પેસ્ટ બને છે એને માથાની ઉપર વાળમાં બરોબર આ રીતે લગાવી દેવાની છે સ્કાલ્પમાં અને વીસથી પચીસ મિનિટ સુધી રહેવા દેવાનું. પછી શેમ્પૂથી વોશ કરી નાખવાનું. હેર વોશ કરવા માટે એ ખૂબ જ સરસ મજાનું, ખૂબ જ ઇફેક્ટિવ હેરફોલને કંટ્રોલ કરતું આયુર્વેદિક શેમ્પૂ અવેલેબલ છે બજારમાં. આ શેમ્પૂનું નામ છે મુગ્ધા શેમ્પૂ. મુગ્ધા શેમ્પૂ જો તમે વાપરશો તો એનું રિઝલ્ટ તમને ખૂબ સારું મળશે. તો વાળમાં પેસ્ટ લગાવી દીધા પછી વીસ પચીસ મિનિટ પછી તમારે મુગ્ધા શેમ્પૂથી વાળને ધોઈ નાખવાના છે. રેગ્યુલર તમે અઠવાડિયામાં બેથી ત્રણ વખત આ પ્રમાણે પ્રોસેસ કરશો એટલે વાળ એકદમ સિલ્કી અને મુલાયમ થઈ જશે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.